આપણે નીકળી ગયા છે માધવપુરના મેળામાં. એટલે આપણે ત્યાં જઈને તમને બતાવીએ, તો તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. આપણે પહેલાં બોલવાનું છે, આપણે પાછળ કરવાનું, બરોબર? તો જય દ્વારકાધીશ, જય માતાજી. તો હાલો તમને હું બતાવું. ત્યાં જઈને તમને બધું બતાવું કેવું છે કેવું નહીં. અને જોરદાર લોકેશન તો જોરદાર છે, બરોબર? તો તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો ચાલો આપણે નીકળી ગયા. તમે અહીંથી આપણે ડાયરેક્ટ માધવપુર આવવાનું છે અને હાઈવે જાય જ છે. તો જોઈ લ્યો તમે, અત્યારે તો ટ્રાફિક નથી એટલું, ઓછું છે, તો અમે પૂગી ગયા. કોઈ તમે જોઈજો અંદર. આપણે જઈએ અત્યારે રૂક્ષ્મણી મંદિર, કેમ કે ત્યાં જ આપણે કૃષ્ણ પરણવા આવવાના છે. તો જોઈ લ્યો તમે અંદર કેટલું ટ્રાફિક છે. જો અત્યારે પાછું આવી ગયા છે બધા લોકો. છે ડાયરેક્ટ આપણે રૂક્ષ્મણી મંદિર. અત્યારે આમાં ટ્રાફિક તો એટલો કંઈ છે નહીં. તમે જોઈ લ્યો મિત્રો, આપણે આજે માધવપુરમાં છીએ. આવ્યા રૂક્ષ્મણી જ્યાં લગ્ન હતા ત્યાં માંડવે. મંદિર તો આગળ છે, બતાવો હમણાં. બોલી તો ફરી માયરા અહીંયા રૂક્ષ્મણીના કૃષ્ણના વિવાહ થયા હતા. જોઈ લો ગાઈસ, અહીંયા રૂક્ષ્મણીના અને કૃષ્ણના વિવાહ થયા હતા. મંદિર છે, તમે જોઈ લો, તમને એનો માંડવો ને બધું બતાવવામાં. આ રૂક્ષ્મણીના અને કૃષ્ણના વિવાહ થયા હતા એ માંડવો છે અહીંયા. કાનાની જાન આવશે. આપણે જઈએ હવે એમાં ડાયરેક્ટ મેળામાં, ત્યાં તમને બધું બતાવીએ. હજી ઘણું બતાવવાનું બાકી છે, તો તમે ત્યાં જ મળજો. તમે જોવો. તો આપણે પૂગી ગયા રૂક્ષ્મણી મંદિર. તમે જોવો એકવાર, અહીંયા રૂક્ષ્મણી માતાનું મંદિર છે, તમને બતાવું, તમે જોઈ લો.
ઘણું ફર્યા જેવું છે, જોઈ જોઈને મન નથી ધવરાતું. કૃષ્ણ ઉપર કોઈ પ્રસંગ આવે એમાં કાંઈ ઘટે જ નહીં હો. તમે જોઈ લ્યો એકવાર. જો ક્યાં ક્યાંથી આવે બાપ. તો ગાઈસ, ફરી લીધું અડધું જાજુ, તમે જોયું છે. કેમ બાકી કઈ ઘટે? ક્યાં?
કારણ કે જગત જનનીમાં જગદંબાનું હૃદય ગુજરાતમાં અંબાજી ખાતે વિરાજિત છે. વિશ્વનું પ્રથમ જ્યોતિર્લિંગ એવા
रास्ते द्वारिकाधीश के विवाह का दिव्य और भव्य आयोजन। और जुड़ते हैं गांव के लोग, अतिथि तथा कलाकार। आज भी माधवपुर में विवाह के बाद परंपरागत रूप से नगर यात्रा निकलती है और उसमें साझा होते हैं भारत के पूर्वोत्तर तथा पश्चिम के राज्यों के लोक नृत्य के कलाकार। आज उस परंपरागत नगर यात्रा में आप देख
તો ગાઈસ, તમે જોઈ લ્યો, અત્યારે ચાલુ થઈ ગયો છે પ્રોગ્રામ.
કૃષ્ણના લગ્ન હોય આવી સજાવટ ન હોય તો ઘટો ભલા. અમે જિજ્ઞાસનો પ્રોગ્રામ અમારો આગળ જઈએ, આગળ જઈને હમણાં આગળ બેસી જ જવાનું છે, પછી જોઈએ. કવિરાજ આવી ગયા છે, અમે આગળ આગળ મળવાના જ છે.
પણ પરણે રાણી રૂકમણી વરરાજા માતું ધીમો ગણી અનમાની મોગલ માને પણ હાજા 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 તાજા સો સુખી એ બધો જગતમાં મોગલ. એ માતું ચૌદ ભુવન મને.
એ દાન અલકારી રંગ કે છે. એ દાન અલકારી રંગ કે છે. મારા હાલો વગાડો સરકારી.
હાલો તો ગાઈસ, જોઈએ, અત્યારે પ્રોગ્રામ આખો જીગાનો પૂરો થઈ ગયો, તમને બતાવી દીધો, બરોબર? હવે આગળનું ઓલી પર બતાવીએ, એ નહોતું બતાવીએ, એ જોઈએ આપણે. ટ્રાફિક અત્યારે. સામને કોફી નો ખાવાનું બાકી કેમ? માધવરાય, જય માધવરાય, માધવરાયજી.
આપણે નીકળી ખાલી ખાલી પૈસા પૈસા રૂપિયા દેવા પડે નાઇટ સેલ્ફી હાટું.
અત્યારે પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે અને એકચ્યુઅલી અમે નીકળી ગયા છે હવે ઘરે જવા માટે. આજે મસ્ત જિગ્નેશે સોંગ ગાયા દ્વારકાધીશના અને બધાએ રૂકમણીના, મસ્ત મસ્ત મજા આવી ગઈ હો, ફૂલ. કંઈ ઘટે એમ નહોતું એવા પ્રોગ્રામ કર્યા. અને આપણે અત્યારે મેળો પૂરો કરીને જાય છે. અત્યારે જો કે ઓલરેડી પૂરો થઈ જ જાય છે, એટલે આપણે હવે બ્લોગનો એન્ડ કરી દેવાનો છે. તમે આખો જઈને જોઈએ તો બહુ વધારે તો નથી ઉતાર્યું, બરોબર? તમે જોઈ આવજો. એટલે અત્યારે હવે અમે નીકળી ગયા છે, બરોબર? તમે જોઈ શકો છો.